કચ્છ જિલ્લામાં માધ્યમિક શિક્ષકોની ભરતી થઈ. લાંબા સમય બાદ શિક્ષકોની ભરતી થતાં લોકોમાં હર્ષની લાગણી જોવા મળી. 419 જેટલા શિક્ષકોને આદેશો આપવામાં આવ્યા. ધારાસભ્ય અને જિલ્લા શિક્ષણાધિકારીની હાજરીમાં નવા શિક્ષકોને આદેશો સોંપવામાં આવ્યા. મોટાભાગના શિક્ષકોની ઘટ પૂર્ણ થઈ જશે. નવા શિક્ષકો આવવાથી અનેક સ્કૂલોમાં ઘટ નિવારણ થશે અને કચ્છનો શિક્ષણ જગત આગળ વધશે. વર્ષ 2019 બાદ લાંબા સમયે નવી ભરતી થઈ, તેથી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ પૂર્ણ થશે અને કચ્છના વિદ્યાર્થીઓને ભણવાનો મોકો મળશે. કચ્છ જિલ્લો એ છેવાડાનો જિલ્લો છે, તેથી કચ્છ જિલ્લામાં અનેક સમસ્યાઓ હોવી સ્વાભાવિક છે. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે છેલ્લા કેટલાય વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન લોકોને સતાવી રહ્યો હતો. આમ આજે માધ્યમિક શિક્ષણમાં 419 જેટલા શિક્ષકોની ભરતી કરી અને કચ્છ જિલ્લામાં માધ્યમિક શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. આજે ખાસ કરીને ધારાસભ્ય અને જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં આદેશો વિતરણ કરવામાં આવ્યા હતા અને આવતીકાલથી તે તમામ શિક્ષકો પોતાની નવી શાળાઓ જોઈન કરશે અને કચ્છ જિલ્લામાં જે વિજ્ઞાન અને ગણિતના શિક્ષકો છે તેઓ નવા ઉત્સાહથી નવી શાળા જોઈન કરશે અને એ શાળામાં શિક્ષકોની ઘટ પૂર્ણ થશે. આમ કચ્છ જિલ્લામાં જે માધ્યમિક શિક્ષકોની ઘટ હતી એ ઘટ મોટા ભાગે નિવારણ કરવામાં આવી છે અને નવા નિમાયેલા શિક્ષકોને ધારાસભ્યશ્રીઓએ અને જિલ્લા શિક્ષણ અધિકારીએ શુભેચ્છાઓ પાઠવી છે. શિક્ષક એ દેશનું ભવિષ્ય છે, એટલે દેશના ભવિષ્ય એવા બાળકોનુંમાં સારા સંસ્કારોનું સિંચન થાય તે માટે ત્રણ કચ્છના ધારાસભ્યોએ તમામ શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી અને તેમનું મોઢું મીઠું કરાવી અને તેમને નવી શાળાઓમાં ખંતથી કાર્ય કરવા માટે વિનંતી કરી હતી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ આંકડાકીય માહિતી આપી હતી અને નવા વરાયેલા શિક્ષકોની કેવી લાગણી છે તે આપણે જાણીએ.
આજરોજ માધ્યમિક વિભાગની આપણે શિક્ષકોની ભરતી આજરોજ રાખવામાં આવેલી છે. ખાસ કરીને શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ સરકારી અને જે ગ્રાન્ટેડ એ શાળાઓની માટેની શિક્ષકો માટેની જાહેરાત આપવામાં આવેલી હતી. પ્રથમ તબક્કાના અંદર આપણે ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ એ શિક્ષકોની ભરતી પૂર્ણ કરી. ખાસ કરીને સરકારી ઉચ્ચતર માધ્યમિકના અંદર 293 અને ગ્રાન્ટેડના અંદર 94 એ ઉમેદવારો આપણને મળેલા હતા. અને આજ રોજ જે માધ્યમિક વિભાગના અંદર કુલ આપણે 419 જેટલા ઉમેદવારોને આપણે હુકમ વિતરણ કરી રહ્યા છીએ. ઓલ્ફેન્ડ ખાતે સવારે 9 વાગ્યાથી આ કામગીરી આપણી ચાલુ છે અને લગભગ અત્યાર સુધીના અંદર 300 જેટલા ઉમેદવારોનું વેરિફિકેશન અને હુકમ એ તૈયાર કરી દીધેલા છે. આજના આ હુકમ વિતરણ કાર્યક્રમના અંદર આપણા તમામે તમામ ધારાસભ્યો સાહેબનું આપણું આમંત્રણ આપેલું છે. અત્યારે અમારા નગરપાલિકાના ભુજના પ્રમુખ પણ અહીં હાજર છે. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબને પણ આપણે આમંત્રણ આપેલું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબને પણ આમંત્રણ આપેલું છે. એ બધા મહેમાનોના હસ્તે આપણે આ હુકમ વિતરણ કરીશું. અને ખાસ કરીને જે કચ્છના અંદર જે આપણે અત્યાર સુધીના અંદર આપણે જ્ઞાન સહાયકોથી ચલાવતા હતા, અત્યારે આપણને રેગ્યુલર શિક્ષકો મળી રહ્યા છે. અને અત્યારે આ ચાર તબક્કાની ભરતીના અંદર ટોટલ 850થી વધુ શિક્ષકો એ કચ્છ જિલ્લાને મળશે. એટલે લગભગ અંશતઃ તમામે તમામ શાળાઓના અંદર આ નવીન શિક્ષકો આવવાથી શિક્ષણ કાર્યના અંદર ગુણવત્તાલક્ષી શિક્ષણ આપણે કરાવી શકીશું. અને ખાસ કરીને આપણે 10મા 12માના અંદર આપણે આમ તો છેલ્લા 3 વર્ષથી ખૂબ પરિણામ સારું મળે છે, એટલે આપણે એ પરિણામના અંદર પણ એના અંદર પણ આપણે સુધારો કરીશું અને ખૂબ સુંદર પરિણામ આ અંતરિયાળ વિસ્તારોના જે શાળાઓ છે એના અંદર આપણને મળશે. અને તમામ જે નવા ઉમેદવારો જે કચ્છના અંદર પહેલી વખત પોતાની નિમણૂક લઈ રહ્યા છે એ તમામે તમામ ઉમેદવારોને અહીંથી અમે અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને વાલીઓ પણ અહીં જોડાયા છે, એટલે વાલીઓને પણ પોતાના જે દીકરા દીકરી એને સરસ મજાની અહીં કચ્છના અંદર કાયમી સરકારી એને નોકરી મળી છે, એટલે એ લોકોને પણ અભિનંદન. ખાસ કરીને કચ્છ માટે આ ખૂબ સારા સમાચાર છે કે એના અંદર આપણા લોકલ ઉમેદવારો પણ આપણને આ વખતે મળ્યા છે, એટલે ખૂબ કચ્છ માટે સારી બાબત છે.
સાહેબ, આ ભરતી થયા બાદ હજી કેટલી ઘટ રહેવાની છે?
લગભગ આ ભરતી પૂર્ણ થશે એના પછી તમામે તમામ જગ્યાઓ ભરાઈ જશે. કદાચ કોઈ ઉમેદવાર ગેરહાજર રહેશે તો એ સંજોગોના અંદર વેઇટિંગના અંદરથી આપણે નિમણૂક આપી અને આ ઘટ પૂર્ણ કરીશું. વચ્ચે કોઈ ખાલી જગ્યા પડશે તો આપણા ત્યાં જ્ઞાન સહાયકોનું મેરિટ યાદી આપણી જોડે તૈયાર છે, એટલે એવી શાળાના અંદર કોઈ રજા ઉપર જશે એ સંજોગોના અંદર આપણે જ્ઞાન સહાયકથી નિમણૂક કરીશું અને તમામે તમામ જગ્યાઓ આપણી પૂર્ણ થશે.
તમારું નામ?
હિરલ દિનેશભાઈ ભાવસાર.
હિરલબેન, આજે તમારી ભરતી થાય છે શિક્ષક તરીકે, કેવો તમારો અનુભવ?
હા, આજે શિક્ષણ સહાયક ભરતીમાં મારું નામ આવ્યું છે, એમાં મને ખૂબ જ આનંદ થાય છે કે ઘણા વર્ષો પછી આવી ભરતી આવી છે તો અનેરો આનંદ છે કે અમે શિક્ષણ જગતને બહુ ઉજળું ભવિષ્ય, ભાવિ ભવિષ્ય છે, તો અમે બધા જ વિદ્યાર્થીઓને સારી રીતે ભણાવી ગણાવી અને આગળ વધારશું.
ક્યાં કને તમારી ભરતી થઈ છે?
મારે સુમરાસર શેખ ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં ભરતી થઈ છે, ભુજ તાલુકાની અંદર.
હિરલબેન, ખાસ કરીને જ્યારે તમને અત્યારે ગુરુજન તરીકે હુકમ પત્ર મળી રહ્યો છે, સરકારી નોકરી મળી રહી છે અને ખાસ કરીને તમારા જ જિલ્લામાં તમને ભણાવવા માટેનો એક તક મળી રહી છે, કેવી લાગણી અનુભવે?
મને ખૂબ જ સારી લાગણીનો અનુભવ થાય છે કે હું ગુરુજન તરીકે મારા જે ગુરુજનોએ મને ભણાવ્યું છે કે કચ્છ જિલ્લાની અંદર કે આવો વિસ્તાર છે, તેમ છતાં પણ સારું શિક્ષણ મને મળ્યું છે, તો હું પણ એવું ઈચ્છીશ કે મારા વિદ્યાર્થી મારાથી પણ વધારે આગળ વધે અને ઉજળું ભવિષ્ય બનાવે.
ખાસ કરીને તમને જ્યારે એક છેવાડાનો વિસ્તાર શાળામાં તમારી નિમણૂક થઈ છે, તો શું તમારો ધ્યેય રહેશે ત્યાં?
છેવાડાના વિસ્તારમાં તો ખાસ મારો ધ્યેય એ જ છે કે એ લોકો સાક્ષરતાનો દર ઊંચો આવે અને બીજી વસ્તુ કે એ સાક્ષરતાની સાથે સાથે ધીમે ધીમે બોર્ડની પરીક્ષાઓ છે અને એમાં એ સારું એવું ભવિષ્ય બનાવી અને પોતાની મનગમતી જે લાઈન છે એમાં એ લોકો જઈ શકે.
હિરલબેન, શું તમારી સ્પેશિયાલિટી છે, કયા વિષય સાથે આપ?
મારો મેઇન વિષય ગણિત છે. ગણિત અને વિજ્ઞાન બંને વિષયમાં મેં એમએસસી એમએડ કરેલું છે, તો એ ગણિત વિષયની અંદર જે બાળકોને અઘરું લાગતું વિષય છે એને હું મનગમતો વિષય કરવાનો ખૂબ સારો એવો પ્રયત્ન કરી શકીશ.
મારું નામ ગઢવી નિશા છે. હું ખૂબ ઉલ્લાસની લાગણી અનુભવું છું અને મારી ડ્યુટી હું ઇંગ્લિશ વિષય as a teacher of English હું જ નિભાવવા જઈ રહી છું. અને મને નખત્રાણા, જે મારો હોમ ટાઉન છે, બાય ચોઈસ મેં કચ્છ લીધો છે. મારો મેરિટમાં બી રેન્ક સારો હતો. જો હું ઈચ્છત તો કચ્છથી બહાર પણ જઈ શકત, પણ મને કચ્છ માટે કંઈક કરવું હતો, મને મારી જન્મભૂમિ માટે કંઈક કરવું હતું, એટલે મેં બાય ચોઈસ નખત્રાણા લીધો છે. અને I hope કે ઘણા બધા ભાવિ શિક્ષકો નખત્રાણાથી મારા સ્કૂલમાંથી નીકળે. જ્યારે આપણે કચ્છની વાત કરીએ છીએ તો કચ્છના વિદ્યાર્થીઓ આપણને થોડા ઘણા ઇંગ્લિશ ભાષામાં નબળા જોવા મળે છે. એનું મુખ્ય કારણ એ છે કે કારણ કે આપણે વર્ગખંડની અંદર ઇંગ્લિશ ભાષા શીખવીએ છીએ, પરંતુ આપણે ઇંગ્લિશ ભાષા પણ ગુજરાતીમાં શીખવીએ છીએ. તો આ વખતે મારો પ્રયત્ન એવો રહેશે કે હું ઇંગ્લિશ ભાષાને થ્રુ આઉટ ઇંગ્લિશ જ શીખવું, હું પણ ઇંગ્લિશ બોલું અને મારા વિદ્યાર્થીઓ પણ ઇંગ્લિશ બોલે. એક વખત જો બોલતા થઈ જશે, એ લોકો આપોઆપ લખતા થઈ જશે ને કચ્છનું ભવિષ્ય ઉજ્જવળ થઈ જશે.